નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલી તાલુકાના વાડોઠ ગામે જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગની ગટર લાઇનમાં કરવામાં આવેલ મસમોટો ભ્રષ્ટાચાર. વડાલી તાલુકાના વાડોઠ ગામે નાદરી રોડ પર જિલ્લા પંચાયત દ્વારા પાણીના નિકાલ માટે ગટર લાઇન કરવામાં આવી હતી, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા સરકારના નિયમો નેવે મૂકી પોતાની મરજી માફક ગટર લાઇન બનાવી દીધી હતી તેવો આજુબાજુના જમીન માલિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગટર લાઇન પર સામાન્ય માટી નાખી અને પોતાનું પાપ છુપાવવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આજુબાજુના જમીન માલિકો દ્વારા આ બાબતે જે તે વિભાગ યોગ્ય તપાસ કરી ગામ લોકોને યોગ્ય ન્યાય મળે તેવી માંગણી કરી હતી. કોન્ટ્રાક્ટરને ગામ લોકો દ્વારા સારું કામ કરવાની વાત કરી ત્યારે કોન્ટ્રાક્ટરે રાતોરાત મનફાવે તેમ કામ કરી અને ગટર લાઇન બનાવી જતો રહ્યો હતો. આ ગટર લાઇન પર ચોમાસાનો વધુ વરસાદ આવે તો સંપૂર્ણ ગટર લાઇન તણાઈ શકે તેમ છે અને પ્રજાના પૈસા પાણીમાં જાય તેમ છે, તો આ બાબતે યોગ્ય તપાસ થાય તેવી ગામ લોકોની માંગ ઉઠી હતી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
આ મારા ગામમાં જે ગટરનું કામ જે કરવામાં આવ્યું છે, વાડોઠ ગામ પંચાયત જિલ્લા પાણી પુરવઠામાંથી મંજૂર થયેલ હતી અને એનું યોગ્ય કામ પૂરેપૂરું જે સંતોષપૂર્વક થવું જોઈએ એ થયું નથી કોન્ટ્રાક્ટર દ્વારા. અને કોઈ રીંગો નથી મૂકી, કોઈ વાટા નથી કર્યા, ઉપર એ 4 ઇંચની ખાલી માટી નાખી અને પૂરી દેવામાં આવી છે. તે વરસાદમાં આ બધું પાણીથી ધોવાઈ ગઈ છે લાઈન અને વાટા ખુલ્લા થઈ ગયા અને ગટરનું પાણી સાઈડ ખેતરોમાં નીકળી જાય છે અને રીંગો એ અહીંયા પડી જ રહી છે, રીંગો એ ચડાવી નથી, ઉપરને 100 ફૂટ ગટર બાકી મૂકી છે તો અને એ લોકોએ પૂરું કરી અને એમના મનમાં નહીં કરે જ હોય છે કે એ તમારાથી થાય એ કરી લેજો. એટલે મારે સરકારશ્રીને આ નમ્ર વિનંતી છે કે આ કોન્ટ્રાક્ટર દ્વારા એના પર યોગ્ય પગલાં ભરવામાં આવે.